નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત ક્રાઈમ બ્રાન્ચે એક મોટા આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ રેકેટનો પર્દાફાશ કર્યો છે, જે સમગ્ર દેશમાં લોકોને છેતરી કરોડો રૂપિયાનો ચૂનો લગાવી રહ્યા હતા. આ મામલે પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેમના કબજામાંથી મોટી માત્રામાં વાંધાજનક સામગ્રી જપ્ત કરી છે. આ ટોળકી ચાઇનીઝ અને મ્યાનમારના સાગરીતો સાથે મળીને ઓનલાઈન છેતરપિંડીને અંજામ આપતા હતા. સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચને મળેલી ચોક્કસ બાતમીના આધારે ચૌદ જૂન બે હજાર પચીસના રોજ રેલવે સ્ટેશન નજીક આવેલી જનતા ઇન હોટલ પર દરોડો પાડી સાગર બિશ્નોઈ અને રામ સ્વરૂપ બિશ્નોઈ નામના બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું કે આ બંને રાજસ્થાનના રહેવાસી છે અને તેઓ તેમના સાગરીતો સાથે મળીને આખા દેશમાં લોકોને પૈસાની લાલચ આપીને તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા. આ બેંક એકાઉન્ટની કીટ તેઓ ચાઇનીઝ વ્યક્તિઓને પૂરી પાડતા હતા, જેમાં ફ્રોડના પૈસા ટ્રાન્સફર થતા અને ત્યારબાદ તેને યુએસડીટીમાં રૂપાંતરિત કરવામાં આવતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી આઠ મોબાઈલ ફોન, ત્રણ ડેબિટ કાર્ડ, બે સિમ કાર્ડ, છ આધાર કાર્ડની ઝેરોક્સ નકલો, એક ડાયરી તેમજ અલગ અલગ ફોનમાંથી થયેલા નાણાકીય વ્યવહારોના ત્રણસો પાંત્રીસ સ્ક્રીનશોટની વિગતો જપ્ત કરી છે. વધુ તપાસમાં સામે આવ્યું કે સાગર અને રામ ને સુરતના કતારગામના વરાછા વિસ્તારમાં રહેતો સંજય ગાબુ અન્ય લોકોના બેંક એકાઉન્ટ અને સિમ કાર્ડ પૂરા પાડતો હતો, જેથી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને કતારગામ વિસ્તારમાંથી સંજયને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી આઠ મોબાઈલ ફોન, ત્રણ ડેબિટ કાર્ડ, બે સિમ કાર્ડ, છ આધાર કાર્ડની નકલો, એક ડાયરી તેમજ અલગ અલગ ફોનમાંથી થયેલા નાણાકીય બેંક વ્યવહારોના ત્રણસો પાંત્રીસ સ્ક્રીનશોટની વિગતો જપ્ત કરી છે. આ સમગ્ર મામલે પોલીસે ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે સુરત શહેર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નોઈ અને રામ સ્વરૂપ શિવનાથભાઈ બિશ્નોઈ, આ બંને રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે. એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ, આઠ મોબાઈલો મળી આવ્યા, ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે, સિમ કાર્ડ, કેશ, પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા. એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નેટવર્ક પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક ગાબુ સંજયભાઈ સંજય રામજીભાઈનાની પણ ધરપકડ કરવામાં આવી હતી આ જ કેસમાં. આ લોકોની પૂછપરછ કરતા આ બંને ફલોદી રાજસ્થાનના રહેવાસી છે. રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો, ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા. આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા. રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિશ્નોઈ બંને, એ ત્યાંથી ચાઇનીઝ લોકોના અને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા. ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા. આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા, એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી, આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા. આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે, આંગળીયા પેઢીથી ડાર્ક વેબથી એ લોકો એના યુએસડીટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેંકોના અલગ અલગ એકાઉન્ટો આમની પાસેથી મળ્યા હતા. જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોના, જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે, P N B, State Bank of India, U B I, I C I C I bank વગેરે બેંકોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા. અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે, જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદો છે અને અંદાજે પચાસ સાઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ જે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે. અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર, કંબોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળે આવે છે. એમની ચેટ દરમિયાન એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે મ્યાનમાર, બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે. એવા મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સુરતમાં કઈ જગ્યા પર?
આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતાનગર પાસે જનતાનગર હોટલમાંથી મળી આવ્યા છે.